તો ફાઇનલી મિત્રો વાત કરીએ તો કોળી સમાજના લોકો છે એ અત્યારે સુરતના મેદાનમાં ઉતરી ગયા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભારતીય ઋષિ બાપુનો વિરોધ સાથે મિત્રો વાત કરીએ તો તેમાં એન્ટ્રી ભાઈ કીર્તિબેન પટેલે કરી હતી. જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ક્યાંય પણ એવું મિત્રો બન્યું નથી કે આ કીર્તિબેન પટેલ છે વિરોધમાં ન પડ્યા હોય. જે આ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં તેની જે રીતે મિત્રો વાત કરીએ તો લાઈવમાં આવીને રેડ પાડવામાં આવી હતી તે અંગે ભાઈ કોળી સમાજના લોકો અત્યારે કીર્તિ પટેલ સાથે મિત્રો વાત કરીએ તો રીઢે ગુનેગાર રામભાઈ. જે આ મિત્રો વાત કરીએ તો તમે ઉપર પોસ્ટરો જોઈ રહ્યા છે. સાથે મિત્રો વાત કરીએ તો સમાજનું દૂષણ કીર્તિ. જ્યાં મિત્રો આવા પોસ્ટરો મારી મારીને હાલના ટાઈમમાં કોળી સમાજના લોકો છે એ મેદાનમાં ઉતરી ગયા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે મિત્રો સ્વામિનારાયણને આના પહેલાં વિરોધ થયો હતો ત્યારે મિત્રો વાત કરીએ તો કોઈ પણ લોકો મેદાનમાં ઉતર્યા નહોતા. પરંતુ મિત્રો વાત કરીએ તો અત્યારે જે રીતે ભાઈ કોળી સમાજના બાપુ છે મિત્રો વાત કરીએ તો આ અંગે મિત્રો કીર્તિબેન પટેલ છે તે એના ઉપર ખૂબ જ ગુસ્સે થયા હતા અને લાઈવમાં આવીને જે રીતે રેડ પાડવામાં આવી હતી તે રેડમાં મિત્રો વાત કરીએ તો જે રીતે એક મિત્રો સાધ્વી બા પણ હતા, જે મિત્રો વાત કરીએ તો ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને મિત્રો આ ઋષિ બાપુ છે તે કોળી સમાજના હતા. આ બંને મિત્રો બંનેને વિશે મિત્રો જે રીતે ભાઈ ખોટે ખોટા મિત્રો વાત કરી તો વાયરલ કરી દેવામાં આવ્યા હતા તે અંગે મિત્રો વાત કરીએ તો કોળી સમાજના લોકો અત્યારે સુરતના મેદાનમાં ઉતરી ગયા છે. તેની માંગ એ જ છે કે કીર્તિબેન પટેલ જે આ મિત્રો વાત કરીએ તો પોતે ઇન્સ્ટાગ્રામ હલાવે છે તે ઇન્સ્ટાગ્રામ બંધ કરવામાં આવે અને આજીવન મિત્રો વાત કરીએ તો તેના પર બેન લગાવવામાં આવે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલ આની પહેલાં મિત્રો ઘણી વખત જેલમાં જઈ આવ્યા છે. સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ ગુસ્સી ટોકનો ગુનો છે આના કારણે પણ મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલને મિત્રો જેલમાં નાખવામાં આવે એવું મિત્રો વાત કરીએ તો આ કોળી સમાજના લોકોની માંગ છે. સૌથી પહેલાં વિડીયોને તમારે ખાસ લોકોને બધા લોકોને શેર કરવાનો છે, કારણ કે મિત્રો જે રીતે ભાઈ વીસ વીઘા મિત્રો વાત કરીએ તો જમીન અંગે જે મિત્રો બાપુનો વિરોધ થયો હતો, બંને બાપુ મિત્રો વાત કરીએ તો આમ સામે મિત્રો ખુલાસો કરી રહ્યા હતા. મિત્રો જેમાં મિત્રો વાત કરીએ તો ભારતીય ઋષિ બાપુ વિરોધ પણ મિત્રો જે રીતે ખુલાસાઓ કરી રહ્યા હતા તે અંગે જ કીર્તિબેન પટેલ ત્યાં રેડ પાડવા ગઈ હતી. તો મિત્રો વાત કરીએ તો આ વિડીયો તમારે શેર કરવાનો છે ખાસ લોકોને, કારણ કે મિત્રો કોળી સમાજના લોકો છે અત્યારે મિત્રો ઢીલા પડવાના થતા નથી. આ વિડીયો વિશે તમારે શું કહેવું છે વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા જ લોકોને જય હિન્દ.